તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં 72 કલાક બાદ પણ ન ઓસર્યા પાણી. વડોદરામાં 72 કલાક બાદ પણ ન ઓસર્યા પાણી, ત્યારે છેલ્લા 72 કલાકથી વરસાદ બંધ છે. જ્યાં વરસાદ બંધ થતા પણ પાણી નથી ઓસર્યા, ત્યારે સોસાયટીઓમાં પણ પાણી ન ઓસરતા હાલાકી ભોગવી રહ્યા છે લોકો. ત્યારે ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર રસ્તામાં જે પાણી પાણી જોવા મળી રહ્યા છે, ત્યારે રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જ્યાં પાણી ભરાવાના કારણે રોગચાળો ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ સાથે સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ લાવવા પણ પ્રબળ માંગ કરવામાં આવી છે.
પેરેડાઇઝ છે બધા આટલા બધા, એટલે 5,000ની વસ્તી છે અને એમાં દર સાલ આવી રીતના પાણી જ્યારે ભરાય ત્યારે આ જ રીતના ભરાય છે અને એ વખતે લાઇટો બી જતી રહે છે અને સાથળ સુધીના પાણી હોય છે. તો અમે ચલો નાના બાળકો તો હજી પણ જઈ શકે, પણ અમારા જેવા સિનિયર સિટીઝન કે જે બે જ માણસ છે ઘરમાં, નાના દાદાની મારે ઉંમર 71 વર્ષ છે, મારી 66 વર્ષ છે, અમે લોકો એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછવાની વાત. હવે બિચારા જુવાન માણસો બી એમના ઘરનું માણ કરતા હતા, અમારું કોણ કરે? એટલે આમાં આવામાં જો પરાણે નીકળવા જઈએ ને ક્યાંક પડી જઈએ તો ઉલટાની 6 મહિનાનો ખાટલો આવી જાય તો કોઈ.
મેડિકલ ઇમરજન્સી હોય તો મુશ્કેલી વધારે વધી જાય.
હા, બહુ જ પડે બેટા. અમારે ધારો કે નીકળ, કાલે મારે જેવું હતું કે મારો ફોન એકદમ ડિસ્ચાર્જ થઈ ગયો હતો, તો મારે બાજુની સોસાયટીમાં કોઈને ત્યાં લાઇટ હતી, ત્યાં જવાનું હતું, પણ હું કેવી રીતના જઈ શકું, કારણ કે સાથળ સુધીના પાણી હતા. એકવાર તોય મેં હિંમત કરી, પણ મારો પગ એકદમ લપસી.
છે. હું અહીંયા આદિત્ય વિલાનો છું, જે કે આજે મારે પારુલ યુનિવર્સિટીમાં મારી આજે ઇન્ટરનલ એક્ઝામ હતી, એના માટે મેં એક્ઝામ આપવા માટે નીકળ્યો હતો. અહીંયા આગળ આદિત્ય વિલામાં બહુ વર્ષોથી પાણી ભરાવતા આવ્યા છે, તો મેં ઇન્ટરનલ માટે નીકળ્યો હતો તો અહીંયા મારી બાઇક લપસીને પડી ગઈ. અહીંયા પથરાઓ બહુ આવી ગયા રોડ પર, તો એટલે બાઇક પણ સ્ટાર્ટ નહીં થતી. તે છતાં મારી ઇન્ટરનલ એક્ઝામ હતી, મેં એના માટે 1 કલાક મોડા થઈ ગયો અને મારી એક્ઝામ રહી ગઈ ઇન્ટરનલ. આ તકલીફ થઈ છે આદિત્યમાં.
વર્ષોથી આ સમસ્યા છે, તમારી આંખમાં આંસુ આવવાની તૈયારી છે, કારણ કે કેરિયર ખતરામાં મૂકે છે કોર્પોરેશનના કારણે.
હા, કેરિયરમાં ખતરા મૂકે છે. કોલેજવાળા સમજતા નહીં. કોલેજવાળા કહે છે કે બોલો તમારે બધે જગ્યાએ બોલો અમારે પાણી નહીં, બોલો તમે જૂઠું કહો છો. મેં કે અહીંયા મારે પાણી ભરાયેલું છે તો પણ કોલેજવાળા કંઈ સમજતા નહીં. બોલો મારી ઇન્ટરનલ એક્ઝામ હમણાં આજે રહી ગઈ, એ કારણે હમણાં જવાય નહીં.